દર્શક મિત્રો, Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. આજરોજ વડોદરા શહેર જીલ્લા કોંગ્રેસ સમીતી દ્વારા વડોદરા રિફાઇનરીમાં બનેલ આગના બનાવ બાબતે કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યો હતો, જેમાં સૌ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, આગેવાનો, ચૂંટાયેલા કોર્પોરેટરો, પ્રદેશના આગેવાનો, વોર્ડ પ્રમુખો, યુવા કોંગ્રેસ, સેવાદળ, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ તથા તમામ સેલ ડિપાર્ટમેન્ટના આગેવાનો તથા કોંગ્રેસના
જી દર્શક મિત્રો, આપણી સાથે અહીંયા જે કોંગ્રેસ સમિતિમાંથી જે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા તેમની સાથે વાત કરીશું. જી, કેવા પ્રકારની આ ગંભીર બેદરકારી માનો છો અને આજે આવેદન આપ્યું, આવેદનમાં શું રજૂઆત કરવામાં આવી?
આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
પરિવારજનોએ હાજરી આપેલ. જુનેદ સૈયદ, એડવોકેટ, મહામંત્રી બે વડોદરા શહેર કોંગ્રેસ.
જે વડોદરા રિફાઇનરી ખાતે જે ઘટના બની છે ખૂબ જ નિંદનીય છે, કારણ કે જે બે લોકોના મૃત્યુ થયા છે એમણે પોતાના પરિવારના જે મોભિયા ગુમાયા છે.
રિપોર્ટ હનીફ મંસૂરી.
એટલે વડોદરા જે સંસ્કારી નગરી છે ત્યાંના લોકોની જાન બહુ કિંમતી છે. આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વડોદરાને સમજે છે શું? જ્યારે ઇક્વિપમેન્ટ એવા નથી ફાયર સેફ્ટીના, તમે કેવી રીતે જુદી જુદી વસ્તુમાં ખર્ચાઓ કરો છો? તો એ ફાયર એન્ડ સેફ્ટી માટે ખર્ચા કરો તો લોકોની જાન બચે.
જી દર્શક મિત્રો, આ હતા જુનેદ સૈયદ.